પોરબંદરમાં 7 વર્ષ પહેલા ગુમસુદાની ફરિયાદ હત્યામાં પલટાઈ. રાણા વરવાડા વિસ્તારના વ્યક્તિ 7 વર્ષ પહેલા ગુમ થયો હોવાની જાણ રાણાવાવ પોલીસને કરવામાં આવી. 2017માં નોંધાયેલી ગુમની ફરિયાદ બાદ આજે ગુમસુદા વ્યક્તિનો કંકાલ મળ્યો. હત્યા કરી જમીનમાં દાટી દેવામાં આવ્યો હતો. મૃતક પરબત ઉર્ફે ગગુ સેજા કોડિયાતર, હાલ ઉંમર વર્ષ 48નો મૃતદેહ પોલીસે નદી કિનારો ખોદીને બહાર કાઢ્યો. સ્થાનિક પોલીસ અને જિલ્લા એસપી પહોંચ્યા ઘટના સ્થળે. અહેવાલ અશ્વિન ઠકરાર.
મારું નામ રાણાભાઈ દેવરાજભાઈ કોડિયાતર, ગામ રાણા વડવાડા. ગગુ હેજા કોડિયાતર મારા મોટા બાપાનો દીકરો હતો. 2017માં 12મા મહિનામાં ગુમ થયેલો હતો. અમે ગુમ થયાની ફરિયાદ દાખલ કરાવેલી હતી રાણાવાવ પોલીસ સ્ટેશનમાં. એ બદલ અમને ખબર હતી કે ક્યારેક અમને ન્યાય તો મળશે, મળશે ને મળશે. તો આજે અમને ન્યાય મળી ગયો છે અને અમને પોલીસ દ્વારા જાણ કરવામાં આવી કે તમારું આ રાણા વડવાડાની પહેલાં રિલાયન્સ પંપ છે, પેટ્રોલ પંપ, એની બાજુમાંથી સામે જે રસ્તો તળાવમાં જાય છે એ તળાવને કાંઠે તમે આવી જાઓ. એટલે અમે લોકો બધા અહીંયા આવ્યા છે અને અહીંથી બધું જે જે નીકળતું એ બધું હાડકાના તેની બધું કાઢ્યું હોય. અને એસપી સાહેબનો અમે પોરબંદર પોલીસ જિલ્લાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. એની અમને ન્યાય અપાયો અને આમાં કોઈ ગુનેગારને છોડવામાં ના આવે. ભીખા હેજા ઉલવા એક તો આવ્યો છે, હજી એમાં જેટલા જેટલા છે એ બધા આવી જાય, જેટલા ગુનેગાર છે એટલા બહાર આવી જાય. અમે એવો ન્યાય.